નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનમાં એક નવો ટોપિક જોઈશું, લોકસભા અને રાજ્યસભા. તો જોઈએ તો લોકસભાના હાલના અધ્યક્ષ કોણ છે? ઓમ બિરલા. તો રાજ્યસભાના કોણ છે ભાઈ? સભાપતિ કહેવાય એને. તો જગદીપ ધનખડ. બીજું, પ્રથમ અધ્યક્ષ લોકસભાના કોણ હતા? તો ગણેશ વાસુદેવ માવળંકર. તો રાજ્યસભાના પ્રથમ અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્રીજું, લોકસભાની બેઠકો કેટલી છે? 552. રાજ્યસભાની કુલ બેઠકો 250. એના પછી ચૂંટણી કેટલા ઉપર થાય? તો 545 ઉપર ચૂંટણી થાય. અહીંયા રાજ્યસભામાં ચૂંટણી 233 સીટ ઉપર ચૂંટણી થઈ. એમાં રાજ્યસભામાં 12 વ્યક્તિની નિમણૂક રાષ્ટ્રપતિ કરે. કોણ કરે ભાઈ? આ 12 વ્યક્તિઓ હોય આની નિમણૂક રાષ્ટ્રપતિ કરે. એ સમાજ સેવક હોય, કોઈ રમતવીર હોય, કોઈ વૈજ્ઞાનિક હોય, તો આવી 12 વ્યક્તિઓની નિમણૂક રાષ્ટ્રપતિ ક્યાં કરે છે ભાઈ? રાજ્યસભામાં કરે છે. એના પછી લોકસભાની ચૂંટણી કેવી થાય ભાઈ? પ્રત્યક્ષ રીતે થાય, તમે એમાં મતદાન કરી શકો છો. રાજ્યસભાની ચૂંટણીમાં પ્રત્યક્ષ નહીં પણ અપ્રત્યક્ષ રીતે થાય, એમાં આપણે વોટ નથી આપતા. તો કોણ આપશે? તો વિધાનસભા, વિધાન પરિષદના, તો દરેક રાજ્યના ચૂંટાયેલા સભ્યો દ્વારા એની ચૂંટણી થાય. એના પછી લોકસભા કેવું ગૃહ છે? બિનકાયમી. રાજ્યસભા કેવું ગૃહ છે? કાયમી. કેમ? તો દર 2 વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થતા હોય છે અને બીજા એટલા સભ્યો ઉમેરાઈ જાય, એટલે આનું કોઈ દિવસ વિસર્જન થાય નહીં. મુદત, તો લોકસભાની મુદત 5 વર્ષની, રાજ્યસભાની મુદત 6 વર્ષની. લોકસભામાં મારે ઇલેક્શન લડવું હોય તો કેટલા વર્ષની ઉંમર જોઈએ? 25 વર્ષ. રાજ્યસભામાં 30 વર્ષ. અત્યારે હાલ કેટલા નંબરની લોકસભા ચાલે છે ભાઈ? 17મા નંબરની. અને અહીંયા તો કાયમી ગૃહ છે એટલે એવું કંઈ હોય નહીં. ગુજરાતની બેઠકો લોકસભામાં 26, રાજ્યસભામાં 11. લોકસભાનું વિસર્જન થઈ શકે છે, રાજ્યસભાનું વિસર્જન થતું નથી. લોકસભા એ નીચલું ગૃહ કહેવાય, રાજ્યસભાને ઉપલું ગૃહ કહેવાય. અંગ્રેજીમાં લોકસભાને હાઉસ ઓફ પીપલ કહેવાય, રાજ્યસભાને હાઉસ ઓફ સ્ટેટ કહેવાય. નમસ્તે.